સળગતા કપાસને ટ્રકમાંથી ફટાફટ નીચે નાખી દેતા મોટી દુર્ઘટના ટળી. ચારણીયા માર્ગ પર કપાસ ભરેલા ટ્રકમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. કપાસ ભરેલો ટ્રક ઇલેક્ટ્રિક સર્વિસ વાયરને અડી જતા કપાસમાં આગ લાગી હતી. વડિયાથી જેતપુર જતા માર્ગ પર કપાસ ભરેલા ટ્રકમાં અકસ્માતે આગની ઘટના ઘટી હતી. સળગતા કપાસને ટ્રકમાંથી ફટાફટ નીચે નાખી દેતા મોટી દુર્ઘટના ટળી હતી. ઘટના નજીક અકસ્માતે વડલાના વૃક્ષની ડાળી તૂટતા રોડ બાધિત થયો હતો.